અને આ પોલીસ સ્ટેશન છે આ નગરપાલિકા નથી એટલે આની અંદર કોઈ મહેરબાની કરીને હું જા પાણીની ઓલી કરું છું ને અને અંદર કોઈ આવતા નહીં હોય મહેરબાની કરીને પછી અમારે ઓલું કરવું પડે નગરપાલિકા નથી આ કાયદો ગુનો દાખલ થાય આ નગરપાલિકા નથી આ પોલીસ સ્ટેશન છે એટલે હાવ હાવ કરીને અંદર નો ઘૂસી જતા

હું ધેર તપાસ કરું કરાવું રસ્તો એની પણ કઈ અંદર ઘૂસી જવાનું પોલીસ સ્ટેશન અંદર હા થોડું